હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો આજે રવિવાર છે અને વ્લોગની શરૂઆત એટલે મેં કરી, કારણ કે મારે રજા છે. તો આજે સવારમાં જો હજી નાસ્તો કરવાનો બાકી છે. અલ્પા શું નાસ્તો કરે આપણે એને પૂછીએ. શું બનાવે?
પરોઠા બનાવું.
જય શ્રી કૃષ્ણ કહી દે બધાને.
જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? તો આપણો સવારનો ટાઈમ છે, તો અત્યારે નાસ્તામાં પરોઠા ને ચા તો બની ગઈ, પરોઠા બનાવીએ. પછી હિતેશ ને ક્રિશી બે નાસ્તો કરવા બેસી જાય. ને આજે બપોરના આપણે રાજમાનું શાક ને રોટલી ને ભાત આવું કંઈ કરવાનું છે. તો મેં રાજમા જો સાંજે પલાળી દીધા હતા, તો બાફામાં કેમ કે વહેલું બફાઈ જાય. તો જો આપણે બફાઈ ગયા, કેમ કે બપોરની તૈયારી પણ અત્યારે કરી નાખી. ચાલો બધા નાસ્તો કરવા.
જો આવું કંઈક છે, તો હવે ગરમ ગરમ પરોઠા બને, આપણે ખાઈ લઈએ, પછી મળીએ આપણે. બધાને જય શ્રી કૃષ્ણ કહી દે. હિંચકા ખા સવાર સવારમાં શું કરે? હિંચકા, હા હિંચકા કરે હાલ. તો આપણે નાસ્તો કરવા બેસી ગયા. કૃષિ હિંચકા ખાય, ચા લઈ લીધો અને પરોઠા છે. તો ચાલો નાસ્તો કરી લઈએ. હા ભાઈ, જો ફટાફટ દર્શન કરી લે. સમજો પપ્પા, હું દર્શન કર હમણાં કર્યા હતા એમ. નીચે માથું નમા.
પૂરું થઈ ગયું તો અમે જો બહાર જવા માટે નીકળી ગયા. આપણે થેલી તૈયાર કરી લીધી, કેમ કે આજે રવિવાર છે તો બપોર પછી કંઈ નક્કી નહીં, બંધ હોય તો અત્યારે બપોર છે તો 11 11:30 જેવું થયું, તો આપણે અત્યારે લઈ આવીએ. જો લો પપ્પા દીકરા બે જો તૈયાર થઈ ગયા. ક્રિશે હાલો બાબા જાઓ ને. આજે જો કપડાં પણ ઘણા બધા ઓછા ને બ્લેન્કેટ ને એવું બધું કાઢ્યું હતું. આજે રવિવાર છે ને તો બધું ધોવાઈ ગયું. તો પછી જો અમે બધા તૈયાર થઈ ગયા જવા માટે. હાલો જઈએ. આપણે બજારમાંથી આવી ગયા તો આપણે શું કે લેવામાં તો આપણે એવું હતું કે ક્રિશુમાં આપણે કેળા ખાડ બે, કેમ કે દરરોજ કે તમારે કેળા કેળા, તો આજે લઈ આવીએ. રવિવાર છે, ટીચર્સ ઘરે હતા તો જો આપણે લઈ આવ્યા. તો જો ક્રિશુભાઈ બેસી ગયો. શું કરે ક્રિશુ? તો અમે બધા જો જમવા બેસી ગયા, તો ચાલો બધા જમવા. માખણ ને તળ ને એવું બધું છે. આપણે અહીં વળી આપણે મગ ને એવું મૂકીએ ને ગામડામાં દૂધ ને છાશ ને તપેલા હોય ને આપણામાં મગ ને એવું જ હોય. તો આમાં મુરબો છે, આમાં તો ઘી છે થોડું, દૂધે જો નીકળ્યું.
આમાં શું છે? આમાં ક્રિસ્પીનું દહીં કાં નહીં છે ને? આમાં તો લોટ, આમાં સાકરનું પાણી શરબત બનાવવા માટે. હા ક્રિસ્પી, શરબત પીવું છે? લીંબુ શરબત એ છે. શું છે પપ્પાને બતાવ. એટલે શું કરવાનું એને? હા, એવું. હા, તો હાલો આજે આપણે ફ્રીજની સાફ સફાઈ કરી નાખીએ. જેમાં કવરે તૂટલા છે તો કવરમાં પણ સિલાઈ કરવી પડશે. હા ક્રિશી? તો આપણે જો આપણે આ બધું ઉતારી લઈએ ફટાફટ. એ હવે જોઈએ કવરમાં શું નીકળે ક્રિશી. હે, તો જો આ કવર એ તૂટી ગયા. હવે આ બધીમાં સિલાઈ કરવી પડશે.
નવું લઈ લે હવે.
ના, મશીને બેસી જાય, મશીન થોડું નાખી દે, નવું જ છે. કા ક્રિશી? હમણાં લીધું તું કા? હા, તો આમાં તો શું નીકળે કિશોર? મેગી મસાલો, યે પૈસા પૈસા. અલે આપણું જો ફ્રીજ સાફ થઈ ગયું તો આપણે જાતી ખાટલી લઈ આવ્યા. તો જો પાણી બોટલ ભરીને પછી ફ્રીજમાં ગોઠવી દઈએ. ના લીંબુના મરચાં તો સુકાઈ ગયા, એ નથી નાખવા, કેમ કે આ ક્રિશીને આપણે નજર લાગે કહેતા હોય ને કે નજર લાગે તો લીંબુના મરચાં ઉતારી નાખો ને તો વાંધો ન આવે. તો કે એ મરચાં તો નથી ફેંકવા હું. પછી આમાં થોડુંક નીકળ્યું તો શરબત, તો મેં થોડુંક લઈ લીધી એનર્જી. પછી હું વર્ગી મારા કાંઈ નહીં, એટલે કામ ફટાકે પૂરું થઈ ગયું. તો હવે થોડુંક મારે મશીનનું કામ છે અત્યારે, તો થોડુંક મશીન પર બેસી જા, કવરમાં સિલાઈ કરવી છે ત્યાં તો વળી હાથ પડી જાય તો હાની રસોઈની તૈયારી કરવી પડે છે. તો આ વળી એમાંથી ટમેટા વળી નીકળે દેખાણા, તો હું કહું સેવ ટમેટાનું શાક ને રોટલી ને એવું કરી નાખું આજ. તો જો આપણે બોટલ ભરાઈ ગઈ તો હવે આપણે ગોઠવી દઈએ. ગોઠવી દઈએ મૂકી જાય એટલે આપણે ઉપાધિ નહીં. હવે આપણે ભલે ગમે એટલું સાફ કરીએ પણ એ 2-4 દી જ રહે. તો આમાં 2-4 દી રહે ને તો એ વાંધો ન આવે, ત્યારે ક્રિશનો બર્થડે હોય જ આહે. તો જો આપણે બોટલ ભરાય ને બધું મુકાઈ ગઈ, તો હવે આ બોટલ ક્યાં મૂકવી? આય મૂકી દીધી. તો હવે આપણે બધું થઈ ગયું તૈયાર, ફ્રીજ થઈ ગયું, આપણે ઉપર મૂકી દીધું. આગળ કવર નથી, કવરમાં સિલાઈ કરવી પડે છે, તો પાછું હું કરી બધું મૂકી દઉં, ગોઠવી દઈ. જો થઈ ગયું સરખું આપણું ફ્રીજ તૈયાર. થોડું ઘણું જો મૂકવાનું બાકી છે, કેમ કે આ નીચે છે ને થોડું ઘણું રાખ્યું તો મૂકી દઈએ આપણે. માખી વધારે છે તો હું જો બહાર રાખીને ધોવા ગઈ ને તો હું માખી વધારે છે, તો હું નીચે મૂકી દઉં તો દેખાય નહીં. તો જો આપણું બધું ગોઠવાઈ ગયું, હવે થોડું ઘણું રહ્યું ગોઠવવાનું. તો જો આપણે કમ્પ્લીટ ફ્રીજ. હવે આપણે મશીને બેસી જાય એટલે થોડું કામ પતાવીએ. હવે આપણે જો કપડાને ઢગલો કરીને બેસી ગયા, બે કુર્તીઓ છે, પછી આના ગાદલાના કવરના નાકા તૂટી ગયા, એમાં સિલાઈ કરું ને આપણે કવરમાં સિલાઈ કરવાનું છે. તો આપણે જો મશીનમાં બેસી ગયા તો શરૂઆત આપણે કુર્તીથી કરીએ.
જો આપણે સિલાઈ કરવાનું ચાલુ કરી દીધું. તમારે કોઈને જો સિલાઈ કરવી તો દઈ દેજો, કરી દે.
શું કે દીકા, હું દોડાઈ ગયો? સેવ ખાવી છે? ખાવી? તો આપણે કામ હતું એ કામ પતાવીને આવી ગયા ને અહીંયા આવીને જોયું તો ક્રિશિવ છે એ સાયકલ ફેરવે. ક્રિશિવ શું કરે? એ બી કરે. શું કરે તું? સાયકલ ફેરવે? હે, સાયકલ ફેરવજે, દોડજે, સાયકલ લઈને દોડજે. હે, શું જોઈએ? શું જોઈએ? પૈસા જોઈએ? પૈસા કાઢે. શું કાઢે? સમજો પપ્પા, હું કૃષિ ઓલે શું જોઈએ? હે, કાઢ લે. પૈસા કાઢે. કેટલા જોઈએ? કેટલા જોઈએ? નથી તો રડવાનું છે. હે, નથી તો ન મળ્યું. આમ જો પપ્પા, હું જોઈએ? પૈસા? હે, ક્યાં ક્યાં? ખાલી હતી કા? કઈ નથી. જો સાયકલ ફેરવ કિશો, સમજો કિશો, એને પૈસા જોઈએ. જો કેટલા જોઈએ? ચાર. કેટલા? ચાર કે પાંચ? આમ જો પપ્પા, બોલે પૈસા જોઈએ. કેટલા જોઈએ? ચાર. લઈ લે. છે એમાં? છે? આમ જો પપ્પા, હું છે? હે.
રાતનું જો જમવાનું તૈયાર થઈ ગયું તો અમે બધા જમવા બેસી ગયા. તો જો આજે જમવામાં છે સેવ ટમેટાનું શાક, ધાણાવાળું છે, પછી મગવાળી ખીચડી છે, બપોરનું શાક રાજમાનું વેધું હતું એ, ને રોટલી ને છાશ ને દૂધ અથાણા, આવું કંઈક છે. તો ચાલો બધા જમવાના. અમારા બ્લોગ કેવા લાગે એ જરૂરથી કમેન્ટ કરજો અને અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટાટા, બાય બાય. ચાલો કાલે મળશું.